બોર્ડની પરીક્ષામાં ગણતરીના દિવસો, વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલી. એક તરફ બોર્ડની પરીક્ષા અને એક તરફ લગ્નગાળો હોય ત્યારે કલેક્ટરના જાહેરનામાનો ઉલાળ્યો થતો હોવાનો લોકોમાં આક્ષેપ. હાલમાં બોર્ડની પરીક્ષા યોજાવાના થોડા જ દિવસો બાકી છે અને લગ્નગાળો પણ એટલો જ ફૂલ્યો ફાલ્યો છે, ત્યારે આવનાર બોર્ડની પરીક્ષાની તૈયારીમાં પડેલા વિદ્યાર્થીઓ હાલ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શહેરીજનોમાં આક્ષેપો થઈ રહ્યા છે, કેમ કે હાલ સિટી વિસ્તારમાં તમામ જગ્યા પર રેસિડેન્શિયલ વિસ્તારમાં જ તમામ જ્ઞાતિના સમાજો આવેલા હોય છે અને દિવસ રાત લગ્ન ગાળાના સમયમાં વાહનોની અવરજવર અને ડીજે એટલી હદ સુધી વાગી રહ્યા હોય છે કે ત્યારે હાલ જે કલેક્ટરના જાહેરનામા પણ વિરુદ્ધ થઈ જઈ મોડી રાત સુધી ડીજે વાગતા હોય છે, તો નજીકના વિસ્તારમાં જે રહેતા વિદ્યાર્થીઓને વાંચન ક્યારે કરવું તે પણ એક મહત્વનો સવાલ છે. જોતા એક વાત પણ એ છે કે લગ્ન એક જ વખત યોજાતા હોય છે, એટલે બહોળા પ્રમાણમાં આવનાર મહેમાનોની મોજ માટે તમામ પ્રયત્નો થતા હોય છે. પરંતુ આ પણ હકીકત એવી જ છે કે બોર્ડના વિદ્યાર્થીઓ પૂરા વર્ષ દરમિયાન મહેનત કરી પરીક્ષાના સમયે વાંચન કરવાના મૂડમાં હોય ત્યારે ડીજે વાળાઓ એવા સોંગ વગાડવામાં આવતા હોય છે કે વિદ્યાર્થીઓને જે યાદ રાખવાનું હોય છે એ યાદ રાખવાને બદલે હાલ તો બહારો ફૂલ બરસાઓ મેરા મહેબૂબ આયા હૈ વધુ યાદ રહી ગયું હોય છે. અને માટે થોડો સમય બચ્યો છે તેવા સમયમાં મોજ પણ શરૂ રહે અને વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં ન મુકાય તે માટે પોલીસ દ્વારા થોડા સમય પૂરતું ધ્યાન આપવામાં આવે તો આગામી પરીક્ષામાં મુશ્કેલી ઓછી પડશે અને જાહેરનામાનો પણ ભંગ થતો અટકશે.
રાવલિયા મધુ. તારીખ અગિયાર માર્ચના રોજ જે ગુજરાતની અંદર બોર્ડની એક્ઝામ શરૂ થવા જઈ રહી છે, ત્યારે બસ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા હોય અને વિદ્યાર્થીઓ પણ તેમના માટે પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે. તે સમયગાળામાં અત્યારે જે લગ્નની સિઝન પણ એટલી જ રીતને ફૂલી ફાલી છે અને લગ્નગાળો પણ એટલો જ જોવા મળી રહ્યો છે. તો આ સમયગાળામાં જે સોસાયટીની અંદર જે સમાજ આવેલા હોય છે અને જ્યાં લગ્ન રાખવામાં આવે છે ને રાત્રિ દરમિયાન જે ડીજે વગાડવામાં આવે છે, તો જાહેરનામાનો જે ભંગ કરી, કલેક્ટરનું જે જાહેરનામું હોય છે એનો ભંગ કરી ને ડીજે રાતના મોડી રાત સુધી જે વગાડવામાં આવી રહ્યો છે, તો એ ડીજે જે સમયગાળો હોય ત્યાં સુધી જ વગાડવામાં આવે અને વિદ્યાર્થીઓને એનું ભવિષ્ય ના બગડે એટલા એનું ધ્યાન રાખવામાં આવે. અને એમના માટે કેશોદ પોલીસને પણ અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે થોડુંક ધ્યાન આપવામાં આવે અને આવા લોકો જે બળજબરીથી જે આવા ડીજે વગાડીને મોજ શોખ કરીને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડવામાં આવી રહ્યું છે, તો એ લોકોને અટકાવવા પણ અમારી એવી માંગ છે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.